ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Rekha Kotadiya મારી Education Of Arts ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ મનોવિજ્ઞાન વિષયનું સાતમું ચેપ્ટર ભાષા અને પ્રત્યાયન. તેમાં આપણે પ્રત્યાયનનો લાસ્ટ ટોપિક જે છે પ્રત્યાયનના કૌશલ્યો, તો તેમની ચર્ચા કરીશું અને આ ટોપિકની ચર્ચા પૂર્ણ થશે અને તમારો આ ચેપ્ટર પણ પૂર્ણ થશે. મિત્રો, ખાસ યાદ રાખજો, આ પહેલાં જે વિડીયો આવ્યો હતો તે હતો પ્રત્યાયનમાં અવરોધો, જેમાં પ્રેષક તરફી અવરોધો અને ગ્રાહક તરફી અવરોધો હતા, જેમાં માતૃભાષા બંનેની જુદી જુદી હોય, સંદેશાના મહત્ત્વના મુદ્દા ભૂલી જવાતા હોય, સંદેશો આપવાની મરજી ન હોય, સંદેશો ઝેલવા માટેની શક્તિ ના હોય, સંદેશો બરાબર ગ્રહણ કરી ન શકતા હોય, યાદ રાખવાની શક્તિની મર્યાદા હોય, ગ્રાહક છે બીજા કોઈ કામમાં વ્યસ્ત હોય. આવા આપણે 16 મુદ્દાઓની ચર્ચા કરી હતી. તે ખૂબ અગત્યનો મુદ્દો હતો અને એનામાંથી વારંવાર પરીક્ષામાં પૂછાય છે, તો તમે એ ખાસ જોઈ લેજો અને વ્યવસ્થિત તૈયારી કરી લેજો. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ તે છે પ્રત્યાયનના કૌશલ્યો. હવે મિત્રો, આ જે પ્રત્યાયનના કૌશલ્યો છે તે તમારા માટે 3 માર્ક્સમાં ખૂબ અગત્યના છે, કારણ કે ઘણી વખત પ્રત્યાયનના કૌશલ્યો સમજાવો, એમાં પ્રેષક તરફી કૌશલ્યો અને ગ્રાહક તરફી કૌશલ્યો અલગ અલગ આપવામાં આવ્યા છે, તો એ તમને 3 માર્ક્સમાં પૂછાય છે. કાં પ્રેષકના પૂછાય અને કાં ગ્રાહકના પૂછાય, કોઈ સંજોગોમાં બંને સાથે પણ પૂછાઈ જતા હોય છે, તો ખાસ તૈયારી કરજો. હવે જોઈએ પ્રત્યાયનના કૌશલ્યો, તો કે અસરકારક પ્રત્યાયન કરવા માટે કેટલાક સામાન્ય કૌશલ્યો પ્રેષક એટલે કે સંદેશો મોકલનાર અને ગ્રાહક એટલે કે સંદેશો ઝીલનાર બંનેએ વિકસાવવા પડે છે. હવે જે સામાન્ય કૌશલ્યો હોય એ બંનેનામાં હોવા જરૂરી છે, તો જ પ્રત્યાયન છે એ અસરકારક બનતું હોય છે, અન્યથા પ્રત્યાયનમાં અવરોધ આવતા હોય છે. તો જોઈએ આપણે એક પછી એક મુદ્દાઓની ચર્ચા કરીએ કે દરેક પ્રત્યાયનને પોતાનો હેતુ હોવો જોઈએ. જો મૂળ વાત છે કે હેતુ વિના પ્રત્યાયન ક્યારેય હોઈ શકે નહીં, તો પ્રત્યાયનને પોતાનો હેતુ હોવો જોઈએ. પ્રેષક ગ્રાહક બંનેએ પ્રત્યાયનને ધ્યેયલક્ષી બનાવવાની કુશળતા વિકસાવવી જોઈએ. ઉદાહરણ તરીકે, જ્ઞાન આપવાનો હેતુ કે સામી વ્યક્તિને આનંદમાં રાખવાનો કે તેનો ઉત્સાહ વધારવાનો હેતુ. અત્યારે હાલ આપણી વચ્ચે જે પ્રત્યાયન થઈ રહ્યું છે તેમાં શું છે? તો કે જ્ઞાન આપવાનો હેતુ છે. તો આપણે ધ્યેય શું છે? તો કે અહીંયાથી હું તમને કંઈક માહિતી આપું છું અને તમે તે માહિતીને ગ્રહણ કરો છો. તો મારું ધ્યેય માહિતી પૂરી પાડવાનું છે, જ્ઞાન પૂરું પાડવાનું છે અને તમારું ધ્યેય તો કે જ્ઞાન ગ્રહણ કરવાનું, માહિતી ઝીલવાનું છે. તો આ રીતે ધ્યેયલક્ષી પ્રત્યાયન હોય કે પ્રત્યાયનમાં કોઈ હેતુ હોય તો પ્રત્યાયન સારી રીતે સફળતાપૂર્વક પૂર્ણ થાય છે. ત્યારબાદ જોઈએ તો કે દરેક પ્રત્યાયન પાછળનો વિચાર સ્પષ્ટ હોવો જોઈએ. દરેક પ્રત્યાયન પાછળનો વિચાર સ્પષ્ટ હોવો જોઈએ. મનમાં જ ગૂંચવાડા હોય ત્યારે પ્રત્યાયનની ગમે તેટલી યુક્તિઓ વાપરો તો નકામી નીવડે. જો આપણે પહેલાં જ કીધું હતું કે જો પ્રેષકમાં કે ગ્રાહકમાં સ્પષ્ટ સંદેશો આપવાની કે સંદેશો ઝીલવાની મરજી કે દાનત જ ના હોય ત્યારે ગૂંચવાડો ઊભો થાય એવું બને છે. તો એવું જ કે પ્રત્યાયન પાછળનો વિચાર જો સ્પષ્ટ ન હોય તો મનમાં જ ગૂંચવાડા હોય ત્યારે પ્રત્યાયનની ગમે તેટલી યુક્તિઓ વાપરો તો નકામી નીવડે. કારણ કે જ્યાં સુધી પ્રેષક અને ગ્રાહક બંને સ્પષ્ટ રીતે વિચારોની આપલે કરવા માટે તૈયાર ના હોય ત્યારે કોઈ પણ પ્રત્યાયનની પ્રયુક્તિ વાપરીએ એ પછી આપણે આગળ જોઈ ગયા કે પ્રત્યાયનની પ્રયુક્તિ બે પ્રકારની છે, શાબ્દિક પ્રત્યાયન અને અશાબ્દિક પ્રત્યાયન. જો તમે એ વિડીયો ના જોયો હોય તો જોઈ લેજો, જેથી તમને ખ્યાલ આવી જાય કે શાબ્દિક પ્રત્યાયન એટલે શું અને અશાબ્દિક પ્રત્યાયન એટલે શું. શાબ્દિક પ્રત્યાયનમાં આપણે શબ્દનો ઉપયોગ કરીએ છીએ, અશાબ્દિક પ્રત્યાયનમાં આપણે સંકેતોનો ઉપયોગ કરીએ છીએ. એટલે કે કોઈ પણ પ્રકારની પ્રયુક્તિ વાપરવામાં આવે તો પણ પ્રત્યાયન સફળ નીવડી શકે નહીં.
સ્પષ્ટ વિચાર્યા વિના વક્તૃત્વ સ્પર્ધામાં વિષયની તરફેણમાં બોલવાનો દાવો કરનાર વક્તા ઘણીવાર વિષયની વિરુદ્ધમાં બોલતો હોય છે. હવે જ્યારે પોતે જ સ્પષ્ટ ન હોય પોતાના વિષયમાં, ત્યારે બને એવું કે એમના તરફી ન્યાય આપવાના બદલે વિરોધમાં ન્યાય આપી દેવાતો હોય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે ભાઈ, સ્ત્રીઓએ પગભર થવું જોઈએ કે નહીં? હવે આ વિષય ઉપર જ્યારે ચર્ચા ચાલતી હોય, જ્યારે આ વિષયમાં ચર્ચા ચાલતી હોય ત્યારે સ્ત્રી તરફી અને સ્ત્રી એ પગભર ન થવું જોઈએ એવો વિરોધી મત આપવાના પોતે જ્યારે સ્પષ્ટ નથી કે પોતે કયા પક્ષમાં વક્તૃત્વ આપવું છે એ સ્પષ્ટ ન હોય, તો એ તરફી બોલવાની જગ્યાએ વિરોધમાં બોલશે અને વિરોધમાં બોલવાની જગ્યાએ તરફી બોલશે. ત્યાર પછી જોઈએ કે પ્રત્યાયનની પદ્ધતિ અને માધ્યમ પ્રેષક અને ગ્રાહક બંનેને અનુકૂળ પસંદ કરવા જોઈએ. પ્રત્યાયનની પદ્ધતિ અને માધ્યમ. જો માધ્યમમાં શું આવે છે? તો કે માધ્યમમાં આપણે જોઈ ગયા કે ભાઈ, બંને વચ્ચેની જે ભાષા છે, બરાબર? તો બંને વચ્ચેની જે ભાષા છે બંને સમજી શકે તેવા હોવા જોઈએ. બંનેની ભાષા જુદી જુદી હોય, પછી જે માધ્યમોનો ઉપયોગ, માનો કે અહીંયાથી હું તમને આ ટેકનિકલ સાધન દ્વારા માહિતી આપું છું, પરંતુ તમારી પાસે એ ટેકનિકલ સાધન ના હોય તો માધ્યમ નથી આપણી બંને વચ્ચે પ્રત્યાયન થવાનું. તો માધ્યમ નથી તો તમે મારું પ્રત્યાયનનું પ્રત્યુત્તર આપી શકો નહીં. તો આ તો એક ઉદાહરણ થયું. આવું તો ઘણી બાબતો અસર કરતી હોય છે પ્રત્યાયનમાં. તો કે પ્રેષક અને ગ્રાહક બંનેને અનુકૂળ પદ્ધતિ અને માધ્યમ પસંદ કરવા જોઈએ તો જ પ્રત્યાયન સફળ નીવડે છે. ત્યારબાદ આવે છે કે એક કરતાં વધારે માધ્યમોનો એક સાથે ઉપયોગ કરીને પ્રત્યાયનને વધારે અસરકારક બનાવવું જોઈએ.
એક કરતાં વધારે માધ્યમોનો ઉપયોગ કરીને પ્રત્યાયનને વધારે અસરકારક બનાવવું જોઈએ. સંદેશાનો વિષય અને ઝીલનારાના લક્ષણોને ધ્યાનમાં રાખીને યોગ્ય માધ્યમ પસંદ કરવાની કુશળતા વિકસાવવી જોઈએ. જટિલ વૈજ્ઞાનિક માહિતી લેખિત રૂપે, જ્યારે કૌટુંબિક માહિતી મૌખિક રૂપે અપાય તો વધારે અસરકારક બને. જો અહીંયા માધ્યમની પસંદગી, તો કે જટિલ માહિતી આપવાની હોય, કોઈ વૈજ્ઞાનિક માહિતી પૂરી પાડવાની હોય તો એ લેખિત રૂપે હોવી જોઈએ. જ્યારે કૌટુંબિક પારિવારિક માહિતી કોઈ હોય તો આપણે મૌખિક રૂપે આપી દઈએ તો પણ વધારે અસરકારક નીવડતી હોય છે. માનો કે ઘરમાં આપણે દરેક સભ્ય સાંજના સમયે સભા ભરીને બેઠા છીએ, તો એ સમયે ચિઠ્ઠીની આપલે કરીએ તો એ યોગ્ય અસરકારક પ્રત્યાયન થઈ શકે નહીં. તો એ સમયે આપણે મૌખિક આપલે જ કરવી જોઈએ તો વધારે અસરકારક બનશે. ત્યારબાદ જોઈએ કે પ્રત્યાયનની રજૂઆત કંટાળાજનક ન હોવી જોઈએ. પ્રેષકે સંદેશો બને એટલો રસપ્રદ બનાવવો જોઈએ અને ગ્રાહકે સંદેશામાં રસ લઈને ધ્યાન આપવું જોઈએ. ગ્રાહકે અનુકૂળ કે પ્રતિકૂળ ગમે તે પ્રકારના પ્રત્યાયન પ્રત્યે ખુલ્લું મન રાખી તેનું વસ્તુલક્ષી મૂલ્યાંકન કરવાનું કૌશલ્ય કેળવવું જોઈએ. ખાસ કરીને ગ્રાહકે શાબ્દિક તેમજ અશાબ્દિક બંને પ્રકારના સંકેતોને ધ્યાનમાં લેવા જોઈએ, જેથી છેતરાઈ ન જવાય. જો પ્રત્યાયનની રજૂઆત કંટાળાજનક ન હોવી જોઈએ. પ્રેષકે સંદેશો બને એટલો રસપ્રદ બનાવવો જોઈએ. જ્યારે રજૂઆત જ જો કંટાળાજનક હોય તો પ્રત્યાયનમાં કંટાળો આવશે અને સંદેશો રસપ્રદ લાગશે નહીં, ગમે તેવો એમના માટે ઉપયોગી હોય છતાં પણ. માનો કે કોઈ નેતા છે, એ ચૂંટણી પ્રચાર સમયે પ્રચાર કરવા નીકળે છે, તો એ પ્રચાર કરવામાં જો કંટાળો લાવશે તો એ પ્રચાર જોરદાર કરી શકશે નહીં, અને જો પ્રચાર નહીં કરી શકે તો સ્વાભાવિક છે તેમને વોટ મળી શકે નહીં. હવે જો આ રીતે પોતે જ જો કંટાળો લાવશે તો સામેવાળા ગ્રાહકોને એમાં રસ ઉત્પન્ન થશે નહીં, એટલે ત્યાં પ્રત્યાયન અસરકારક બની શકે નહીં. ઘણી વખત એવું થાય કે પ્રેષક છે એ એટલું બધું પેલી પ્રયુક્તિઓ વાપરશે, કૌશલ્યો વાપરશે અને પ્રત્યાયન કરશે તો ગ્રાહક છે એ છેતરાઈ જશે. એમની જે બોલવાની છટા છે, એમની જે રજૂઆત કરવાની છટા છે, એ જો એટલી બધી ઉત્સાહિત હશે તો ગ્રાહક છે એ છેતરાઈ જશે. એટલે એ જ્યારે આવું હોય ત્યારે ખૂબ ધ્યાન આપીને શાબ્દિક તેમજ બિનશાબ્દિક બંને પ્રકારના સંકેતોને સમજવા જોઈએ, જેથી કરીને છેતરાઈ ના જવાય. ત્યારબાદ વક્તાએ અસરકારક રીતે મોટા અને સ્પષ્ટ અવાજે યોગ્ય શબ્દો પર ભાર મૂકીને અવાજના આરોહ અવરોહ સાથે બોલવું અને શ્રોતાને અસરકારક રીતે ધ્યાન આપીને રસ લઈને પૂર્વગ્રહ વિના સાંભળવું જોઈએ. જોઈએ ખાસ યાદ રાખો કે મોટો અને સ્પષ્ટ અવાજ, યોગ્ય શબ્દ પર ભાર મૂકીને. આ પહેલાં પણ આપણે જ્યારે પ્રત્યાયન વિશે સમજતા હતા ત્યારે કીધું હતું કે શબ્દોમાં આરોહ અવરોહ, શબ્દો પર જ્યાં ભાર આપવાનો હોય ત્યાં ભાર મૂકીને, જ્યાં અવાજ મોટો કરવો પડે એમ હોય ત્યાં મોટો કરીને આ રીતના પ્રત્યાયન કરવું જોઈએ તો અસરકારક પ્રત્યાયન થતું હોય છે. અને સાથે સાથે શ્રોતાએ પણ ધ્યાન આપીને, રસ લઈને અને પૂર્વગ્રહ વિના, કે આ વ્યક્તિ વિશે કોઈ પણ પ્રકારનો પૂર્વગ્રહ રાખ્યા વિના જો એમને સાંભળે તો જ પ્રત્યાયન અસરકારક બનતું હોય છે. એટલે કે બંનેએ પોતપોતાના કૌશલ્યો કેળવવા જોઈએ. ત્યારબાદ આવે છે કે શ્રોતાઓએ પ્રેષકને પોતાના પ્રતિભાવો આપવા તૈયાર રહેવું જોઈએ. શ્રોતાઓએ પ્રેષકને પોતાનો એમને સાંભળી લીધું પણ તમે પ્રતિભાવ નહીં આપો તો પ્રેષકને કઈ રીતના ખ્યાલ આવશે કે તમે કઈ બાબત કેટલી રીતે કઈ રીતના સમજ્યા છો? ઉદાહરણ તરીકે, તમારી વાતમાં મને સમજ ન પડી કે તમારા મત સાથે હું સહમત નથી. પ્રેષકે એ પ્રતિભાવો મુજબ પોતાના પ્રત્યાયનને અનુકૂળ બનાવવું કે સુધારવું જોઈએ. હમણાં જ આપણે ઉદાહરણ લીધું કે મહિલાઓએ વ્યવસાય કરવો જોઈએ કે મહિલાઓએ વ્યવસાય ન કરવો જોઈએ, એટલે કે મહિલાઓએ પગભર થવું જોઈએ કે મહિલાઓએ પગભર ન થવું જોઈએ. હવે જો મહિલાઓએ પગભર થવું જોઈએ એ તરફી મત રાખી અને પ્રત્યાયન કરતા હોય તો ગ્રાહક એમ કે ભાઈ તમારી વાતમાં મને સમજ ન પડી અથવા તમારા મત સાથે હું સહમત નથી, તો એ કઈ તરફી બોલશે કે ભાઈ મહિલાઓએ પગભર થવું જોઈએ નહીં, એ તરફી એ પોતાનું મંતવ્ય આપશે.
તો આ રીતના આપણે પ્રત્યાયનના જે કૌશલ્યો છે, પ્રેષક અને ગ્રાહક બંનેને લગતા હતા, તેના વિશે માહિતી મેળવી. હવે પ્રેષકનું કૌશલ્ય એટલે કે સંદેશો મોકલનારના કૌશલ્ય. તો કે કૌશલ્ય વિકસાવવા માટે જોઈએ તો કઈ બાબતો ધ્યાનમાં રાખવાની? તો કે સંદેશો આપવાના ધ્યેયો નક્કી કરો. પહેલું તો તમારું સંદેશો આપવાનું ધ્યેય નક્કી હોવું જોઈએ કે મારે કયો સંદેશો કોને કેટલા સમયમાં ક્યારે આપવાનો છે. ત્યારબાદ સામાન્ય વ્યક્તિને સમજાય એ રીતે સંદેશાને સ્પષ્ટ બનાવો કે ભાઈ આપણી ભાષા એટલી સરળ હોવી જોઈએ કે સામેવાળી વ્યક્તિ છે એ સરળતાથી સમજી શકે. ત્યારબાદ સંદેશો ઝીલનાર વ્યક્તિઓને ઓળખો, તેમની વય, જાતિ, કેળવણીની કક્ષા વગેરેને ધ્યાનમાં લઈ તે મુજબ સંદેશાની વિગત નક્કી કરો. હવે ખાસ એ બાબત યાદ રાખો કે વય, જાતિ, કેળવણીની કક્ષા, આ બાબતને ધ્યાનમાં રાખીને જો તમે સંદેશો આપશો તો જ સંદેશો અસરકારક રીતે તમે એમને આપી શકશો અને એ સામેવાળી વ્યક્તિ સમજી શકશે. હવે નાના બાળક આગળ તમે ધર્મગ્રંથના થોથા લઈને બેસી જાઓ તો તેમને એ બાબત સમજાવવાની નથી, પરંતુ એ બાબતને તમે કોઈ વ્યક્તિના ઉદાહરણ દ્વારા સમજાવશો, એમની બાળ લીલાઓના ઉદાહરણ દ્વારા સમજાવશો તો બાળકોને આપોઆપ સમજાઈ જશે. તો આ રીતે સંદેશો ઝીલનાર વ્યક્તિઓને ઓળખો અને એ પ્રમાણે સંદેશો આપવો જોઈએ. ત્યારબાદ સંદેશ ઝીલનારાઓ પ્રશ્નો પૂછશે એમ ધારી જ લો અને તેઓ કેવા કેવા પ્રશ્નો પૂછશે તે વિચારી તેના શક્ય જવાબો તૈયાર રાખો. હવે સંદેશો જ્યારે આપવાનો છે ત્યારે સામેવાળી વ્યક્તિ સાંભળીને ઘણા બધા પ્રશ્નો પૂછી શકે. હવે આપણો જે વિષય છે સંદેશાનો, એને અનુલક્ષીને કઈ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે તેની પૂર્વ તૈયારી જો તમારી હોય તો તમે અસરકારક પ્રત્યાયન કરી શકો.
ત્યારબાદ સંદેશો આપવામાં કોઈ મુદ્દા રહી ન જાય એ માટે મહત્ત્વના મુદ્દાની નોંધ રાખો. તમે જ્યારે કોઈ પ્રકારની માહિતી આપવા જાઓ છો ત્યારે એમાં અગત્યના મુદ્દાઓ હોય, એમની નોંધ તમારી પાસે હોય તો તમે સરળતાથી બધી જ બાબતની રજૂઆત સારી રીતે કરી શકો. અન્યથા એવું બને પણ ખરું કે એકાદ બે મુદ્દા રહી પડશે, એટલે એવું ના બને એટલા માટે મુદ્દાની નોંધ રાખવી. ત્યારબાદ જોઈએ કે આત્મવિશ્વાસથી અને પ્રભાવશાળી રીતે બોલો. જો તમારો આત્મવિશ્વાસ જ નહીં હોય તો તમે પ્રત્યાયન અસરકારક કરી શકો નહીં. એટલે પહેલાં ખુદનામાં આત્મવિશ્વાસ કેળવો, ખુદની વ્યક્તિત્વ પ્રભાવશાળી બનાવો અને ત્યારબાદ જો તમે પ્રત્યાયન કરશો તો આપોઆપ પ્રત્યાયન અસરકારક પુરવાર થશે. ત્યારબાદ રજૂઆત પહેલાં મહાવરો કરો. કોઈપણ પ્રકારનું પ્રત્યાયન કરતાં પહેલાં એમનો મહાવરો કરવો ખાસ જરૂરી છે. એટલે કે એમની પૂર્વ તૈયારી કરેલી હોવી જોઈએ તો પ્રત્યાયન અસરકારક બની શકે છે. પ્રત્યાયન વખતે વાપરવાની સાધન સામગ્રી ચકાસીને પહેલેથી તૈયાર રાખો. માનો કે માઇકનો ઉપયોગ કરવાનો છે તો એ માઇક, કારણ કે ઇલેક્ટ્રિક વસ્તુ છે, ગમે ત્યારે ખરાબ થઈ જાય. લાઇટથી ચાલતી વસ્તુ હોય તો લાઇટ ભાઈ એટલો સમય રહે એમ છે, પાવર રહે એમ છે, ના રહે એમ હોય તો બેટરીની તૈયારી રાખો. તો આમ તમે જે કોઈ સાધન સામગ્રી વાપરવાના છો એમની પૂર્વ ચકાસણી કરી લેવી જોઈએ કે ભાઈ બરાબર ચાલે છે કે કેમ, કયા પ્રશ્નો છે, શું છે. તો આ રીતે પ્રત્યાયન વખતે વાપરવાની સાધન સામગ્રીની પૂર્વ ચકાસણી કરી અને વ્યવસ્થિત તૈયાર રાખવા જોઈએ. અને ત્યારબાદ સમય મર્યાદામાં પ્રત્યાયન પૂરું કરો. જે તે સમય આપવામાં આવ્યો હોય એટલા સમયમાં આપણું વક્તવ્ય છે એ પૂર્ણ થાય તો અસરકારક પ્રત્યાયન થયું કહેવાય, અન્યથા આપણે સ્પર્ધામાંથી બહાર નીકળી જતા હોઈએ છીએ. તો આ રીતે પ્રત્યાયનમાં પ્રેષકને લગતા કૌશલ્યો હતા. હવે આપણે જોઈએ ગ્રાહકના કૌશલ્યો, કે જેમણે સંદેશો ઝીલવાનો છે તેમના કૌશલ્યો કયા પ્રકારના હોય. તો કે સંદેશો યથાર્થ રીતે ઝીલવા અને સમજવા માટે ઘણી સૂચનાઓનું પાલન કરવું જોઈએ, એમને અનુસરવું જોઈએ. તો આવી કઈ કઈ બાબતો છે? તો કે પ્રત્યાયન વિશે પહેલેથી પૂર્વગ્રહ બાંધી લેશો નહીં, કે જે વ્યક્તિ પ્રત્યાયન કરે છે એમના પ્રત્યે કે એમના વિષય પ્રત્યે આપણો કોઈ પણ પ્રકારનો પૂર્વગ્રહ હોવો જોઈએ નહીં, તો જ પ્રત્યાયનને આપણે ન્યાય આપી શકીએ. આપણે આગળ એક ઉદાહરણ જોયું હતું કે સાસુમાં અને વહુ, તો કે સાસુ વહુ વચ્ચે મોટા ભાગે પૂર્વગ્રહ હોય છે, ત્યારે સાસુમાં એને કોઢમાં દીવો મૂકવાનું કહે છે અને વહુ બિચારી સોડમાં દીવો મૂકવાનું સાંભળે છે. તો આમ પૂર્વગ્રહને કારણે આવું ખોટું ભૂલ ભરેલું પ્રત્યાયન થઈ શકે, તો એવું હોવું જોઈએ નહીં. પ્રત્યાયનના વિષય વિશે તમે પોતે પણ આગળથી માહિતી મેળવો અને વિચારો, જેથી વક્તા સાથે યોગ્ય ચર્ચા થઈ શકે. ઘણી વખત આપણે અભ્યાસ કરવાનો હોય ત્યારે કહીએ છીએ ભાઈ આગળના દિવસે આ ટોપિકની ચર્ચા આપણે કરવાની છીએ, તો એ ટોપિકની તમે એકાદ બે વાર વાંચન કરેલું હોવું જોઈએ, તો જ્યારે અમે અહીંયાથી સમજાવતા હોય ત્યારે તમે બહુ સારી રીતે સરળતાથી સમજી શકો અને છતાં પણ તમને કોઈ પ્રશ્ન થાય તો જે તે સમયે તમે પૂછી શકો અને તે પ્રશ્નનું નિરાકરણ તે સમયે તમે મેળવી શકો. પરંતુ જો તમારી પણ પૂર્વ તૈયારી ના હોય ત્યારે સમજાય ત્યારે બાઘાની જેમ જોયા કરો અને પછી ચોપડાને માળિયામાં ચડાવી દો, તો એ પ્રત્યાયન ક્યારેય અસરકારક થઈ શકે નહીં અને તમે એ ટોપિકની તૈયારી પણ વ્યવસ્થિત કરી શકો નહીં. પ્રત્યાયન ચાલુ હોય ત્યારે વિક્ષેપો કરવાનું ટાળો. ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે ક્લાસમાં છે શિક્ષક સમજાવતા હોય અને આપણે છેલ્લી બેન્ચ પર બેઠા બેઠા વિમાન ઉડાડતા હોઈએ, અંદરો અંદર ચર્ચા કરતા હોઈએ, આપણે આપણી રીતે મશગુલ હોઈએ. આવું બનવું જોઈએ નહીં. આ તો જસ્ટ મેં તમને શિક્ષક અને શાળાનું ઉદાહરણ આપ્યું, એવું તો આપણે કોઈ પણ જગ્યાએ થઈ શકે છે. જ્યારે પારિવારિક મેળાવડા થતા હોય, કોઈ સામાજિક સમારંભમાં ભેગા થયા હોય કે કોઈ સ્પર્ધાના સ્થળ પર ભેગા થયા હોય, તો આવા સમયે ખાસ યાદ રાખો કે ભાઈ એમને ખલેલ પહોંચાડવી જોઈએ નહીં. વક્તાના શબ્દો કરતાં અર્થ ઉપર ધ્યાન આપો.
શબ્દો કરતાં એ શબ્દોનો જે અર્થ નીકળે છે એ અર્થ ઉપર ધ્યાન આપશો તો પ્રત્યાયન અસરકારક આપોઆપ બનશે. તમે સંદેશાને વ્યવસ્થિત ઝીલી શકશો. તમે ઝીલેલા સંદેશાનો સારાંશ બનાવો કે ભાઈ, સામેવાળી વ્યક્તિએ આપણને જે કંઈ બાબત સમજાવી છે, જે કંઈ માહિતી આપી છે, એ માહિતીનો ટૂંકસાર શું છે, ટૂંકમાં એ આપણને કહેવા શું માગે છે, એ બાબતનો આપણને ખ્યાલ હોવો જોઈએ. તો આ રીતે આપણે પ્રત્યાયનના કૌશલ્યો માહિતી મેળવી કે ભાઈ, પોતાનો હેતુ હોવો જોઈએ, વિચાર સ્પષ્ટ હોવો જોઈએ, પદ્ધતિ અને માધ્યમ પ્રેષક અને ગ્રાહક બંનેને અનુકૂળ હોવા જોઈએ, માધ્યમનો એકસાથે ઉપયોગ કરીને પ્રત્યાયનને વધારે અસરકારક બનાવી શકાય, બને એટલું સંદેશાને રસપ્રદ બનાવવો જોઈએ, વક્તાએ અસરકારક રીતે અને શ્રોતાએ પણ અસરકારક રીતે સાંભળવું જોઈએ, શ્રોતાઓએ પ્રેષકને પ્રતિભાવો આપવા માટે તૈયાર રહેવું જોઈએ. પ્રેષકનું જે કૌશલ્ય હતા તેમાં સંદેશાને સ્પષ્ટ બનાવવો, ધ્યેય નક્કી કરવો, વય, જાતિ, કેળવણીની કક્ષા વગેરેને ધ્યાનમાં રાખીને સંદેશો આપવો. ઝીલનારાઓ પ્રશ્ન પૂછશે તો એ પ્રશ્ન વિશે અગાઉથી વિચારેલું હોવું જોઈએ, મહત્ત્વના મુદ્દાની નોંધ રાખવી જોઈએ, આત્મવિશ્વાસ અને પ્રભાવશાળી રીતે બોલવું જોઈએ, પૂર્વ તૈયારી કરાવેલી હોવી જોઈએ, એટલે કે પૂર્વ મહાવરો કરવો જોઈએ, સાધન સામગ્રી ચકાસી લેવી જોઈએ અને સમય મર્યાદામાં પ્રત્યાયન પૂરું થવું જોઈએ. તેમજ ગ્રાહક તરફી કૌશલ્યોમાં જોઈએ તો કે પૂર્વગ્રહ બાંધી લેવો નહીં જોઈએ, વક્તા સાથે યોગ્ય ચર્ચા વિચારણા કરવી જોઈએ, વિક્ષેપો કરવાનું ટાળવું જોઈએ, શબ્દોના અર્થ ઉપર ધ્યાન આપવું અને સંદેશાનો સારાંશ બનાવવો જોઈએ. તો અહીંયા આપણો આ ટોપિક પૂર્ણ થાય છે, સાથે સાથે આપણું ચેપ્ટર પણ પૂર્ણ થાય છે. નેક્સ્ટ ટાઈમ મળીશું ત્યારે નવા ચેપ્ટર સાથે, અને એ ચેપ્ટર તમને અભ્યાસમાં તો ઉપયોગી છે જ, પણ સાથે સાથે તમારી પર્સનાલિટી ડેવલપ કરવા માટે પણ ખૂબ ઉપયોગી છે. તો એમને અભ્યાસની દ્રષ્ટિએ તો ધ્યાનમાં લેશો જ, પણ સાથે સાથે તમે તમારી પર્સનાલિટી ડેવલપ કરવા માટે પણ ધ્યાનમાં લેશો તો તમારા માટે ખૂબ ઉપયોગી પુરવાર થઈ શકશે. ચાલો, આ વિડીયો અહીંયા પૂર્ણ થાય છે. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.